ના, નાનું બે બે આવ્યું ને બોલાવા.
જો મારા બા રમાડે છે.
એ ઓળખે છે મને કે મારા મોઢા આમ જોઈ રહ્યો કે બા છે કે.
દક્ષા અહીંયા બેઠી છે અને બાવલી અહીંયા છે. એમ તો વાલે કા જલેબી નો ડુકે ક્યાં જાવાય ન દેવાય.
જો તો કેટલી બધી છે. એમ છે, સારું છે ને તમને? તો વાંધો નહીં. એ જો, હા, તમારા બધાના સપોર્ટથી આજ આપણા હાથમાં જો iPhone 13 Pro Max છે.
અમને સારું છે.
હા,
અમારા જેટલા ગ્રુપમાં છે ને હરેશભાઈ સારું ખેંચે.
અરવિંદભાઈ ને જયદીપભાઈ બાજે છે આવ્યા યુવાના.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને બસ આજે મારે થવાનું છે મહેમાન ગતિ કરવા, કારણ કે તમે બધાને ખબર જ હશે, ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર તો પડી જ જશે, તો આપણે કાંઈ કેવું નથી વધારે. તો શું કરો બા?
કઈ ન કરતો ભાઈ ઊભા.
કેમ
તો કઈ ઘર નહીં સારું કરવું જોઈએ તો
ઘર હારા કરવાને? અમારે ઘર જો કેવું એમ જો ભાઈ, એમ જો થોડાક દિન પડી જાય હવે એવું લાગે. પડી જાય કે બા?
પડી થોડું એમ જાય બટા, એમ થોડું પડી જાય.
ન પડે નહીં. આ બીજા ઘર છે અહીંયા હારા બનાવેલા, પણ આ ખાલી રહોડું ને એવું હોય બધું આમાં કાબા. એ રહોડું હોય આમાં, રાંધવાનું ને એવું.
હા, રાંધવાનું રાંધવાનું એવું
તો ભાઈ હમણાં પડી જાય તો ટેકો મૂકો જોઈએ.
અત્યારે ન પડે, પડવું તો ચોમાસે પડે ભાઈ, અત્યારે ન પડે.
અત્યારે ન પડે એવું છે એમ ને. તો ભાઈ એવું છે. અને ઘરની અંદર સાફ સફાઈ ને એવું કરવાની છે બાને આજ. અને અમારે એટલે કે મારે રૂપાને ને અવિનાશને અમારે જવાનું છે. જો અમારે અહીં જો રોટલા શરૂ છે.
રોટલા બને.
હા
જય માતાજી બધાને, જય બાપા સીતારામ. જો અત્યારમાં હું રોટલા કરવા મળી સૌ હવે.
હા, સવારમાં કે
આ તો સવારમાં જ તે ને.
હા, થોડુંક મોડું બનાવવાનું હોય અમારે, કારણ કે સવારમાં કોઈ આવું કે રોટલા ને શાક ને એવું કોઈ ખાય નહીં અમારે, એટલે થોડુંક મોડું બનાવવાનું હોય.
હા,
અને જો અત્યારે આ રોટલાને એવું બની જાય, બધા હીરા ખાવા જેટલા હોય એની હાટું તો એ બની જાય કે પછી અમારે જવાનું છે. તો હવે તારે તૈયાર કેવા થવાનું છે
રોટલા કરીને પીશે.
રોટલા કરીને પછી? બા તમારી થાળી હોય કે બા?
કે અમારી કઈ તમારું કઈ છે?
કેમ અમારું નહીં કાંઈ નહીં?
તમારે બાઈ નહીં ભાઈ? નહીં, હા અમારું છે.
હાલે લે,
તમારા બાઈ કઈ ઠામડા કાઢ્યા બાઈ?
કાંઈ ન કાઢ્યું.
હા રે ના,
ઉભા રહો આપણે. હે લી,
હા,
આપણું નહીં કયા, આપણે સાંભળે જ ને બહાર કાઢ્યા.
બહાર કાઢવાના એને હાસીને મૂકવાનું છે.
એને શું કરવાના હે? હાસીન મૂકવાને એમ રો તો બા, હાસીન મૂકવાને એમ કે.
એને એમ કહેવાનું આપણે નોકરી થઈ કે તારે બે થોડા બા દે હે એમ હોય ને, પણ બા ને થોડા હતા.
હા એવું હોય.
હા, એના જ છે.
હા સાચી વાત છે.
હે
એટલા બધા જરૂર હોય નહીં કે એટલે ન કાઢેલા હોય, જેટલા જરૂર હોય એટલા, એટલે જરૂર હોય એટલા થઈ રહે કાબા.
આપણે ભાઈ એના ને કાઢવા બાઈ. હે ભાઈ, આ મારા લાડ ઠામડા છે, ત્રણ ઘરમાં માળી ચડાવેલ છે.
હા, બાને ભાઈ ઘણા બધા ઘણા બધા ઠામડા છે.
તો આપણે બાઈને શું કરવા?
તો પછી હા એ કાંઈ જરૂર હોય નહીં એટલે ન કાઢે, જરૂર હોય એ વસ્તુ કાઢી લે. એ તો તૈયાર થઈ ગયા હવે. થઈ ગયા થઈ ગયા.
કોણ હવે? હા, થઈ ગયા તૈયાર હવે. હા, તો તૈયાર થઈ ગયા કે બિપિનભાઈ ને બોલે.
ક્યાં આપણે ક્યાં જવાનું છે? હા, નાહુલા જવાનું છે.
ના, નાનું બે બે આવ્યું ને બોલાવા.
વાહ વાહ. તો ભાઈ જો અત્યાર સુધી રિવેલ નહોતું કર્યું, પણ અત્યારે રિવેલ કરી દીધું છે, કારણ કે અમે જઈએ છીએ બિપિનભાઈના ઘરે, કારણ કે ત્યાં એક ફેમિલી મેમ્બર એવડાને લીધું છે, તો ભાઈ આપણે જઈ સ્પેશિયલ મીઠાઈ ખાવા જવાનું છે સ્પેશિયલ, એટલા માટે જઈ છે અને એને બોલાવા જવાનું છે, તો બોલાવા જઈ છે. તો તૈયાર થઈ ગયા ને હવે?
હા,
એને તો કોથળામાં પૂરી દીધો તો મારે.
મારે મારવા મીરો મને.
તો જો અમારી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ, થેલા બેલા ટીંગાડી દીધા છે અને હવે જલ્દી જલ્દી નીકળીએ, કેમ કે પાછું મોડું થઈ જાય. તો તડકો તો થઈ ગયો છે, તો હવે નીકળીએ જલ્દી જલ્દી. તો ફેમિલી પોગી જશે બિપિનભાઈના ઘરે. કેમ કેમ આવ્યા?
બિપિનભાઈ ને ઘરે લક્ષ્મી નો જન્મ છે એટલે
લે વાહ.
ન આવવાનું હોય.
હા, તો જો બિપિનભાઈ તો પાણી લઈને આવ્યા.
આવો આવો અરવિંદભાઈ, આવો આવો આવો.
લે હે, હા
તમે પેલા આવી આવ્યા, જયદીપભાઈ નહીં આવવાના છે પણ એ આવ્યા નથી. અમારા ગામમાં રહી તો એ કે હું આવું છું આવું છું, પણ જે આવ્યા ને તમે વહેલા આવી ગયા.
તેમ પણ હવે વહેલા પૂગી જાય ને.
હા આવો, તમે વહેલા પગી ગયા.
હા, congratulation.
Thank you thank you. બે હવે.
મેરેજ એનિવર્સરી હતી ને?
હા હા વહી ગઈ હવે, પણ thank you.
હા, હમણાં તે ક્યાં આવી ગઈ. બેનું બહાર વાર કીધું હતું, કારણ કે મેરેજ એનિવર્સરી હતી અને ઘરે ભાઈ લક્ષ્મીનો જન્મ છે, ભાઈ બહુ આનંદ છે અમને હતી.
હા
અને તો સ્પેશિયલ તહેવાર આવેલા છે અહીંયા બોલાવા.
હા,
તો ફેમિલી જો અમે તો કીધું કે પૂગી ગયા, પણ આ જો આ સાહેબ જો,
હા, અરવિંદભાઈ આવવા નતો એ મને નથી ખબર ભાઈ, એ તો અહીંયા આવ્યો પછી ખબર પડી કે આ તો મારી પહેલા પોગી ગયા.
હા
લે
ગામમાં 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 ખાલી બે ડગલા થાય અહીંથી તોય હા મોડા આવે, તોય મોડા આવે.
ગામમાં ગામમાં રહેવું તોય મોડા આવે. હા,
એટલે ભાઈ હાલો, કઈ વાંધો નહીં.
હા એમ થોડું હાલે કે જલેબી ખાવા
જલેબી ખાવા આવ્યા કે
જલેબી ખવડાવવાની છે હો ભાઈ, બધાને જલેબી ખવડાવવાની છે પાકું.
સ્પેશિયલ સ્પેશિયલ જલેબી ખાવા જ આવેલા છે. હા તમે કેમ આવ્યા?
જલેબી ખાવા આવ્યા છે ભાઈ.
અમે જલેબી ખાવા જઈએ.
હા,
ગામમાં ગામમાં તો કેટલી વાર નહીં ખાવા આવતા હોય?
એ પહેલી વાર જ આવ્યો પૂછો,
નહીં આવ્યા નથી આ પહેલી વાર.
ઠીક, તો વાંધો નહીં.
ફોને પહેલી વાર જ કર્યો કા.
હવે પાછા કહેતા નહીં તો ફોન કરી, નકર આ તો પૂગી જાય તરત.
ના ના ખવડાવી છે બીજી વાર કા.
બીજી વાર હવે ખાવી તો એને હાથે પોગી જવાનું.
તો જો આવું છે, બધા બેઠા.
તો અમારે જો રૂપાબેન ને બધા બેઠા છે અને અમારા અવિનાશ જો અમારા બાર રમાડે છે.
એ ઓળખે છે મને.
હે, તમને ઓળખે છે? ઈ પેલા એકવાર આવી જાય ને ભાઈ એટલે ઓળખે તમને.
દીદીને જોવાય કે આ મારા મોઢા આમ જોઈ રહ્યો કે બા છે કે
હા, સારું છે ને બેન તમારે?
હા હો, તમારે મારે
તમારે કેમ છે બેન? તો રેડી જો, તો દક્ષા અહીંયા બેઠી છે અને બાવલી અહીંયા છે અને અવિનાશ ની જો બધા અહીંયા રમાડે છે મારા બાની. બાકી હેતુબેન ની ક્યાં છે બા?
રસોડા ચા બનાવ.
એવું છે એમ ને. હવે હેતુબેને ચા બનાવી નાખી છે જો. હવે ચા પાઈ દી અરવિંદભાઈ ને રૂપાબેન ને કાંઈ હેતુબેન.
હા.
પછી અમારે હેતુબેન છે ને મહેમાન ને હાસય છે. શું કેવું હેતુબેન તમારે?
હા, હાસવાના જ હોય ને મહેમાનને તો.
હા, રૂપાબેન ને બોલાવ્યા પાછા
હા હો, પેલા બોલાવ્યા, પાણી પાયું, પછી ચા બનાવવા ગયા.
પછી ચા બનાવ્યો ને તો રેડી લે.
તો ફેમિલી જો હવે જલેબી આવી ગઈ છે, સ્પેશિયલ જલેબી ખાવા તો આવ્યા. હા, તો જલેબી આવી. એ ભાઈ આમ ન હોય, એ જયદીપભાઈ
કેમ કેમ હોય તો
લ્યો અરવિંદભાઈ જલેબી આપણે
જોજો
જલેબી ખાવા આવ્યા છે.
પૂરી કરી નાખવાની છે જલેબી બધી. કાં જયદીપભાઈ?
એટલી બધી.
હા, બધી પૂરી કરી નાખવાની છે.
હા હા,
અરવિંદભાઈ પેલા જલેબી ખાવા, તમારે જલેબી ન ખવડાવવી પડે? હે
હા
ખવડાવવી પડે,
હા, એમ એમ તો વાલે કા જલેબી નો ડૂકે ક્યાં જવાય ન દેવાય.
તો એટલી બધી થોડી કઈ ખૂટ છે, જો તો કેટલી બધી છે.
ખવડાવવાની છે.
હા
હા, તો જો ભાઈ જલેબી લાવી નાખ્યા છે. તમારે બધાને ખાવી તો આવજો બિપિનભાઈ ઘેરે.
હા
ઈ ને કે તો હું કીધું.
હા, એમ હું પાછો કહી દઉં. હાલો બધા આવજો જલેબી ખાવા.
હા
અરવિંદભાઈ તો આવી જશે, તમે બધા આવજો.
હા, બધા આવજો ભાઈ જલેબી ખાવા જો. તો ફેમિલી અત્યારે 1 વાગી ગયો છે ને મારે ભાગવાનું હતું પણ તા શું કર્યું?
બિપિનભાઈ ના જ પાડી કે જમવાનું નથી બનાવવું, અમે જમીને જ આવ્યા હતા. કેમ કે 11 વાગે આવ્યા એટલે કઈ ભૂખ તો લાગી ન હોય એટલે જમીને જ આવ્યા. તો એ કે જમવાનું તો છે જ, તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો તો જમવાનું બનાવી નાખ્યું છે. બિપિનભાઈ બોલાવે છે હાથ ધોવા માટે, હાલો તો.
હાલો તો ભાઈ જમવાનું ના પાડી અમે તોય તે જમવાનું બનાવી નાખ્યું છે. તો ફેમિલી જો કેટલું બધું જમવાનું બનાવ્યું. આમ થોડું હોય કે બિપિનભાઈ,
એટલે કઈ ખાલી જલેબી એમ થોડું બકાડવાનું છે યાર, જમવું તો પડે ને. હે જયદીપભાઈ, જમવું પડે કે ન પડે?
હા આમ ન હોય ને પછી તો
અમારે જમાડવા પડે.
જમવું પડે એટલે ભાઈ,
ક્યાંથી છે આગેથી આવ્યા અમારા અરવિંદભાઈ, એટલે અમારે જમાડવું પડે ને જલેબી.
આમ ન હોય ભાઈ કઈ કાંઈ આગળ આપણે કાં સહી હવે ભાઈ.
અને પાછો જમવાનો ટાઈમ થઈ ગયો ને.
આગળ હા જમવાનો ટાઈમ થઈ ગયો, વાગી ગયો છે 1, એટલે અમારે જમાડવા પડે ને. પછી કઈ જમા વિના મોકલી તો આમ થોડું હાલે યાર.
પણ કેટલું જો ભાઈ જાને એવું આપણે ખાલી આ શાકનો રોટલો તોય હાલે જ ભાઈ.
ના ના ભજીયા બનાવવા પડે, નકર તો કઈ કેમ થાય કે નકર તો અરવિંદભાઈ એમ કે કઈ બનાવ્યું નહીં યાર એમ.
એટલે ના ભાઈ એવું કઈ ન હોય, પણ જો જો ઘણું બધું બનાવ્યું ભાઈજાન એવું બધું બનાવ્યું છે. તો હવે જમી લઈએ થોડું થોડું. તો ફેમિલી જો જમી લીધું છે અમે ને એ આવ્યા જો નનકી દીદી પાસે દેખાડવાનું બાકી છે. તો આજે આપણે કાંઈ પેલા કાંઈ બતાવી ન દેવાય. જો બધા બેઠા કેમ છે, સારું છે ને તમને?
હા,
તો વાંધો નહીં. હે જો હા
અમને સારું છે.
તમે તો કવાડી લઈને વાહે થોડો એવી વાત.
તો કવાડિયું લઈને વાંહે દોડે શું કરું?
હા હા, વનમાં
આમ રાખો પણ
તો ખાવા ને તારે ને ખાવાનું
આમ આવી ગયો.
જમવાનું હોય ને.
હે
હા, મહેમાનને જમાડવાના હોય ને,
હા હા
ન જમાડવાનું હોય આવું કઈ થોડી એટલું બધું ઓલું થોડું બનાવવાનું હોય ભાઈ ને એવું.
જમાડવાના હોય. એવું કઈ ન હોય.
હા,
બેનની પૂજા કરવાની લાગે.
પેલા જમી જમીને આવ્યા ને પાછા અહીંયા આવીને જમી.
હા એને નહીં ખાવા જતો હાલ છે તમને. મેં જમી લીધું ને એટલે બકી ગયો.
એવું ન પગે કાર બેન.
તો જો બધા બેઠા છે
બાવલી પે કા
બાવલી પણ હા દક્ષાબેન
ને બસ આપણે બહાર ભાઈ ગયા આવડા જાય છે અંદર. તો ફેમિલી જો હવે અંદર બેહીને ઘડીક વાર થાકી જાય કે પછી હવે ક્યાં જવું આપણે?
સોડા પીવા જઈ છે, કેમ કે બિપિનભાઈ કે જાવું તો હોય કે ફૂલ થઈ ગયો ડમડમો, તો કે પી આવી.
છે છે હજી તળાવ છે એમ ને, વાંધો નહીં હાલતો ગામમાં
બહુ ભૈજા ભાઈ ખવાઈ જાય ને એની માથે સોડા પાછી ફૂલ ડમડમો થવાનો હે
મેં કીધું કાંઈ વાંધો,
તો યાર ભજીયા જરે, નકર ભજીયા થોડા જડે, સોડા તો પીવી જ પડે, નકર જરે નહીં.
આજ. આવે સોડા પીવી જ પડે તો જાય સોડા પીવા આવે.
કા
તો ફેમિલી જો સોડા આવી ગઈ છે, પી લઈએ હવે. કા લીંબુ લેમન, અમારે ખાલી લીંબુ છે ભાઈ.
લીંબુ લેમન.
આ છે લીંબુ સોડા.
વાહ વાહ. જો ભાઈ બિપિનભાઈ લાવ્યા છે સ્પેશિયલ સોડા પીવા, તો પછી હવે પી લઈએ. તો ફેમિલી જો તમારા બધાના સપોર્ટથી આજ આપણા હાથમાં જો iPhone 13 Pro Max છે કૌશિકભાઈનો.
સાચી વાત છે.
ડાયરેક્ટ કરી દો તમે તો.
તમારો લઈ લો.
ભાઈ આપણે એમાં તો હમણાં ફેર ને ભાઈ
અરે તમે હમણાં તમારું ઉપડી ગયેલું છે ભાઈ, ઉપડી ગયેલું છે તમારું.
પછી લેવું પછી. હે હા જો હા કેમ છે કૌશિક?
11.
બસ આનંદ મંગલ. અરવિંદભાઈ અહીંયા આવ્યા, બહુ આનંદ થયો.
પેલા તો કોંગ્રેચ્યુલેશન તમને.
અને thank you thank you thank you. જો અરવિંદભાઈ આવ્યા, મેં કીધું તમે લો હાથમાં, કે મારે લેવો હે. મેં કીધું તો લઈ લેવાય ને. અને તમે બધા સપોર્ટ કરજો એટલે અરવિંદભાઈ ટૂંક સમયમાં હવે ક્વોલિટી ઇમ્પ્રુવ કરે, કેમ કે અમારા જેટલા ગ્રુપમાં છે ને અરવિંદભાઈ સારું ખેંચે છે, મહેનત એટલી કરે અમે ખાલી ફોન ઉષા રાખી, ફોન નીચો હોય ને તોય ક્વોલિટી સારી આપે છે એમાં ના નહીં.
હા તો જો ભાઈ બેઠા કૌશિકભાઈની ઓફિસે અને બસ ફોનની પાર્ટી આગળ તમને દેખાડું હું હે પાર્ટીમાં એમ. તો ફેમિલી જો આ iPhone 13 Pro Max ની છે ને પાર્ટી છે અમારી. કેમ છે પાર્ટી?
કૌશિકભાઈ આપી, કૌશિકભાઈ.
હા
ગુલ્ફી સાખો ભાઈ ખબર પડે.
પાર્ટી ભાઈ પછી ખબર પડે, સાયકલ વિના તો કઈ ખબર ના પડે.
આ કંઈક અલગ છે આમ જો. આવી છે ને પહેલી વાર લીધી છે. આનો કવર આવી ગયો ગુલ્ફીનો, જો
કવર આપણે.
હા હા.
કવર વાળી ગુલ્ફી.
તો ફેમિલી જો સોડા ને એવું પીને વી છે ઘેરે ને આ સાહેબને લેતા આવ્યા તો
અરુણભાઈ ને આવ્યા એટલે કીધું એટલે હારે તો આવવું પડે ને.
આવવું જ પડે ને ભાઈ.
એવું નતું, મારે બુલેટ હકારવાનું હતું ને એટલે આવ્યો હતો.
જો આમ હે ભાઈ, કા
નગર તો હાલીને એને લાવવાનો હતો.
કાંઈ નહીં, હાલીને થોડા આવે ભાઈ. એ ભાઈ પાસે હમણાં ટાઈમ નહીં ભાઈ, હમણાં બહુ બીજી માણસ છે. તો બધા બેઠા બેબી ગર્લ ને લાવ્યા છે બહાર અને ફોટો પાડવા હતું ભાઈ. એને આપણે હેરાન કરશું આપણે વ્લોગમાં ને વ્લોગમાં એવું થાય.
ના ના, હેરાન કાંઈ નહીં કરતા ભાઈ, તમે હેરાન તો ના કરો અમને.
નારાયણ એને બિચારાને હમણાં બહાર ન લવાય, નાનો હોય ત્યાં સુધી.
ના ના, એવું કાંઈ ન હોય.
જો ફોટાને એવું પાડીને જલ્દી જલ્દી અને પછી અંદર હુરાઈ આવશે. તો અમારા ભાઈ તો જો 11 વાગ્યાના હુતા છે અને અત્યારે વાગ્યા છે 3, 3:30 જેવું શું તો એ હજી ઊભા ન થતા. અહીંયા તો સારો હુઈ રહ્યો નહીં.
બહુ મસ્તી નું ઊંઘ આવી જાય આવી.
હા, અહીંયા સારી ઊંઘ આવી ગઈ.
ઘેરે તો અડધી કલાક નથી.
હા, તમારે ઘેરે રાખો તો ભાઈ ઊંઘ આવે તો એને હારે
હા હો, અમે તો રાખી.
એક ને હારે બે બે ને રાખો એમ.
હા, નનકા છોકરા મજા આવે.
તમારે એક નનકું બાવને આવી ગયું.
હા,
હા, હવે તો આવી ગયું.
તો હવે આપણે ભાગવું કે?
હા હાલો હવે જાય.
હાલો હવે નીકળીએ, બહુ મોડું થઈ ગયું નહીં.
તો કેટલી મજા આવી જાય અહીંયા આવ્યા.
બહુ મજા આવી ગઈ ક્યાંક તો વાંધો નહીં. તો હવે ભાઈ અમારે ઘણું મોડું થઈ ગયું છે, 4 વાગવા આવી ગયા છે. તો ફેમિલી જો અમારે ભાગવાનું હતું ને પાછી સાહેબ બનાવી કા દેવરાજભાઈ?
હા, મહેમાન મોંઘેરા છે એટલે એને હાચવવા તો પડે ને ભાઈ.
હા,
મહેમાન ને મેં ઘડીક વાર જ હોય.
તો તમે એટલા બધા ન હસો એટલે ભાઈ, નકર પાછા આવશું હો અમે.
ગરમા ગરમ ચાય. આવજો ને કા,
આવજો તમે, આવો કાલે પાછા આવતા રહ્યો.
હા
હા, હવે નવરા જ છે.
અમે નેવરા છીએ બની. હા,
હા, હવે ભાઈની સીઝન પૂરી થઈ ગઈ છે.
હવે કન્ટિન્યુ 15 દિવસ નવરા છે.
હા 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 હા, ભાઈ સીઝન પૂરી થઈ ગઈ ને એટલે હા બિપિનભાઈ.
તો ચા પી ને કે ચા ઠરી જાય પછી.
હા વધી ગયેલા પાણી પીવા ગયો ને ત્યાં એને હાથે બિપિનભાઈ નાખી દીધી.
હા ભાઈ જો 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 હે
સારો તો રસિયો હોય, ખોટું ખોટું કે બધી
વધી ગઈ ને.
ડોકશે નહીં પણ
હા, સાના તો
પી જાય.
હજી પૈણ આવ્યા છે ખબર હે,
મેન બંધાણી જયદીપભાઈ છે.
હા
કારખાને બનાવી આવ્યા પણ એ કટકો કોઈ અમે લીધો નતો.
વાહ વાહ, સારું તો હવે ચા પી લઈ.
હા,
તો હવે જો અમે ભેગા છીએ ઘરે પોતપોતાની. હા
હા હાલો ને ભાગો ને તમે જાવ ને.
11 વાગી ગયા, અમે જઈએ છીએ, તમે તમારી ઘરે જાઓ ને અમે અમારી ઘરે.
હા હા નીકળો, હાલો નીકળો.
હાલો
હા હા
અરવિંદભાઈ ને જયદીપભાઈ બાજે છે આવ્યા યુવાના.
સારો.
આવજો અરવિંદભાઈ.
હા તમે આવજો
હા, એમ આવજો
આવજો.
હા આવજો તમે.
બધાય પાકું. હા, એમ પાકો પાકો.
પાકો, હવે તમે આવજો બધા હો, આવજો હવે. સારું હાલો તો જો ભાઈ કે કારણ કે
જયદીપભાઈ ને બહુ ઉતાવળ છે. જયદીપભાઈ જો ભાઈ આવ્યા હે મોડા.
હા
એલા ભાઈ ફોન આવે છે, બાકી આપણે ક્યાં કઈ કામ હોય.
હા નહીં હો ભાઈ, તો હવે જઈએ અમે, ટાઢો પર થઈ ગયો હે ભાઈ. હાલો આવજો, હવે તમે આવજો.
હા, અને આવવાનું છે પાકું. હા, વાંધો નહીં વાંધો નહીં.
હા હવે અમે જઈ.
તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો પાછા,
અને હા જો ખાસ ભાઈ બિપિનભાઈની ચેનલ જો ટાઇટલમાં મેન્શન હે ભાઈ, તો ભાઈ
સપોર્ટ કરજો ફૂલ. મેન્શન કરી દે અને હું પણ મારા ચેનલ ની અંદર મેન્શન કરી દઈશ અમારા અરવિંદભાઈની ચેનલ ને પણ, તો જોવાનું ભૂલતા નહીં.
ફૂલ સપોર્ટ કરો છો અમને બધાને, તો આવો નવો સપોર્ટ કરતા રહેજો.
અને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હવે અમે જઈએ ઘરે.
તો આવજો.
6.5
તો ફેમિલી એ છે ઘરે. અને બા શું કરો બા?
હા વળી બાંધુ ભાઈ.
હાવણિયું હાલી લે ભાઈ.
તો અહીંયા હતી તી પણ હવે કાઢવા ભાંગી ગઈ હાવણી.
ભાંગી ગઈ એમ ને?
તો તે તને આવી બાંધુ ખડની તો આવી.
નવી બનાવી. વાહ વાહ.
ખડ.
બાય ભાઈ નવી હાવણીનું મુહૂર્ત કર્યું છે, ઉદ્ઘાટન કર્યું છે. અને બસ જો એ આવે છે ઘરે.
તો યાર કા મસ્ત ઊંઘ આવી ગઈ કા ના?
હે હે ઓય અવિનાશ, અવિનાશ બોલતો નહીં હવે મારે.
હા, મસ્ત મસ્ત ઊંઘ આવી ગઈ કે તમારે રિહારો તમે ત્યાં લેવો નહીં ને આખો દી એટલે.
હા હા હા, એ જો જોવે છે. અને ભાઈ બધા બિપિનભાઈને કોંગ્રેચ્યુલેશન કહી દેજો. અને બિપિનભાઈની ચેનલ મેન્શન કરેલ છે ટાઇટલમાં, તો ભાઈ ચેક કરવાનું ભૂલતા નહીં. મસ્ત મસ્ત Vlog બનાવે છે અમારી ઘોડે. તો બસ આજનો Vlog કેવો લાગ્યો પછી ખાસ કમેન્ટ કરીને કહેજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. લાઈક કરી દેજો.
કેમ કે પાર્ટી આપવાની છે આ લોકોને મારા નવા ફોન.
એમ નો હાલે યાર, આ ગુલ્ફીમાં થોડું બગાડવાનું છે યાર.
એ ભાઈ, નવા ફોન નું અલગ જ રહે પાર્ટી.
પાલટી તો હા પાલટી, હા એમ.
પાકો પાકો, હાલો હાલો, કઈ ગોઠવી.